ચાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો અમારી ચેનલ અરુણ ગામડિયામાં. તો તમે અમારા આગળના વીડિયો રામમઢીમાં તમે ઘણો બધો પ્રેમ આપ્યો છે, જેમાં આપણે જોયું છે કે રામદેવ પીરના દર્શન કર્યા છે અને મિની ગિરનાર પણ આપણે દર્શન કર્યા છે. તો આજે અમે આવી ગયા છે સુરતના એવા સુપ્રસિદ્ધ ગલતેશ્વર મંદિર, મહાદેવના મંદિરમાં, કે જ્યાં બાર જ્યોતિર્લિંગ આવેલી છે.
એ આપણે આવેલું છે સુરત જિલ્લાના કામરેજ તાલુકાથી અને વરાછાથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને આગળ આપણે જોઈશું કે ત્યાં આપણે ભારતમાં જે કહેવાય છે બાર જ્યોતિર્લિંગ છે, તે અલગ અલગ જ્યોતિર્લિંગની બધી સ્થાપના અહીંયા કરવામાં આવેલી છે અને તે આશરે બસો વર્ષ જૂનું છે.
તો ચાલો મિત્રો, આપણે મુલાકાત લઈએ આ મંદિરની.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા વાહનો છે કે અમે ચાલીસ કિલોમીટર દૂર વરાછાથી આવ્યા તો રસ્તામાં પણ એટલી બધી અમને ટ્રાફિક મળી મિત્રો. અને અહીંયા પણ એટલી ટ્રાફિક છે વાહનોની અને માણસો પણ ઘણા બધા દર્શન કરવા માટે અહીંયા આવે છે. સબસ્ક્રાઇબ કરો અરુણ ગામડિયાને. તો મિત્રો, અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો કે કેટલા બધા માણસો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને બીજા નંબરની વાત એ કે અહીંયા એક થોડું કામ પણ ચાલતું હતું.
તો આવી ગયા છે આપણે મંદિરની અંદર. તો ચાલો આપણે શંકર ભગવાનની મેન જ્યોતિર્લિંગની દર્શન કરીએ, મેન પ્રતિમા. ચાલો.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આ છે શંકર ભગવાનની મૂર્તિ, જે બાસઠ ફૂટની છે અને તેના અડખે પડખે તમે જોઈ શકો છો કે જે પર્વતનું દ્રશ્ય છે એ આર્કિટેક્ટ તરીકે બનાવવામાં આવ્યું છે મિત્રો. અને તેનું આસન જે છે એ પણ આર્કિટેક્ટ તરીકે બનાવવામાં આવ્યું છે. અને અડખે પડખે તમે ભીડ જોઈ શકો છો કે કેટલા બધા માણસો આ દર્શન કરવા માટે આવતા હશે. અને અહીંયા બાર શિવ જ્યોતિર્લિંગ પણ છે, જે તમને હમણાં બતાવવાના છે કે ભારતના અલગ અલગ જગ્યાએ જે જ્યોતિર્લિંગ આવેલી છે તે તમામ જ્યોતિર્લિંગની સ્થાપના અહીંયા કરવામાં આવી છે. તો સૌપ્રથમ આપણે દર્શન કરશું નંદી મહારાજના. તો ચાલો આપણે નંદી મહારાજના દર્શન કરીએ મિત્રો. આ જે મંદિર છે મિત્રો તે રામ દરબાર મંદિર છે, પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી. અને આ મંદિર છે ગલતેશ્વર મહાદેવનું. તો મિત્રો અહીંયા તમને અર્જન્ટ પાંચ જ મિનિટમાં ગલતેશ્વર મહાદેવ વાળો ફોટો તમને મળી જાય છે. અને બીજી વાત એ કે શરૂઆતમાં પણ તમને કીધું હતું કે અહીંયા અલગ અલગ ભારતના બધા જ્યોતિર્લિંગ છે અને તે એક જ જગ્યાએ બધા જ્યોતિર્લિંગનું દર્શન કરવો એ બહુ આમ અલગ જ અનુભવ છે મિત્રો. તો તમે પણ આ એક સાથે બધા જ્યોતિર્લિંગના દર્શન કરો મિત્રો, અને તમારો શું મનમાં ભાવ થાય છે એ કોમેન્ટમાં જણાવજો.
તો અંદર આવતાની સાથે જ આપણે સૌથી સૌપ્રથમ કયા જ્યોતિર્લિંગના દર્શન થાય છે મિત્રો? તો આ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જો મધ્યપ્રદેશમાં તેની સ્થાપના કરવામાં આવી છે મિત્રો, આપણા ગુજરાતના એકદમ જ બાજુમાં. અને આ પેલી જ્યોતિર્લિંગ છે અને ત્યારબાદ આપણે બીજી જ્યોતિર્લિંગના દર્શન કરીએ મિત્રો. તો આ જે તમને બાજુમાં જ્યોતિર્લિંગ દેખાય છે તે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે, જે પારલી ઝારખંડમાં આવેલી છે મિત્રો. ત્યારબાદ આપણે અમરનાથના દર્શન થાય છે મિત્રો. અને ત્યારબાદ થાય છે રામેશ્વર જ્યોતિર્લિંગ તમિલનાડુ. અને ત્યારબાદ આપણે નાગેશ્વર દર્શન થાય છે દ્વારકા ગુજરાતના. અને ત્યારબાદ આપણે દર્શન થાય છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના, વારાણસી ઉત્તર પ્રદેશ.
ધીમે ધીમે લઈ લે તમને વાંધો.
અને ત્યારબાદ આપણે દર્શન થાય છે ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ, નાસિકમાં આવેલું છે, મહારાષ્ટ્રમાં મિત્રો.
હા, કેદારનાથ.
ત્યારબાદ આપણે દર્શન થાય છે કેદારેશ્વર મહાદેવ, જે ઉત્તરાખંડમાં હિમાલયની તળેટીમાં આવેલું છે મિત્રો. ત્યારબાદ આપણે દર્શન થાય છે ધૃષ્મેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે મિત્રો.
હાલે ભાઈ. તો મિત્રો, આપણે જોયા ભારતના બધા જે અલગ અલગ પ્રાચીન જે બધા જ્યોતિ શ્રીલિંગ છે એ આપણે જોયા મિત્રો, દર્શન આપણે કર્યા. અને હવે આપણે દર્શન કરવાના છે ગલતેશ્વર મહાદેવ, જેના માટે આપણે અહીંયા આવ્યા છીએ.
અને વીડિયો કેવો લાગે છે જરા કોમેન્ટમાં અમને કહેજો, ત્યાંથી અમને પ્રોત્સાહન મળે આવા નવા વીડિયો તમને જોવા માટે. તો ચાલો ગલતેશ્વર મહાદેવ હમણાં મંદિર.
તો મિત્રો, અહીંયા નીચે છે ત્રણ ચાર અલગ અલગ જે મોટા બાથ છે મિત્રો, જ્યાં અલગ છોકરાઓને નાહવા માટે, મોટા મોટા માણસોને નાહવા માટે અલગ અલગ ચાર ટેરના બાથ છે મિત્રો નીચે.
સાચી વાત.
અને આ છે તાપી મૈયાનો કાંઠો, તમે જોઈ રહ્યા છો, સૂર્યપુત્રી તાપી મૈયા જે છે. અને અમે અહીંયા મિત્રો ઝાલર ઉગાડી, તો ઘણો બધો અવાજ આવતો હતો એનો. અને આ તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમે જઈ રહ્યા છે કે જે બાસઠ ફૂટની મૂર્તિ છે શંકર ભગવાનની, તેની એક્ઝેક્ટ સામે છે ગલતેશ્વર મહાદેવનું મંદિર. તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો કે મંદિરની અંદર પણ કેટલી બધી ભીડ છે અને આના પરથી તમે નક્કી કરી શકાય કે અહીંયા કેટલા બધા લોકો દર્શન કરવા આવતા હશે. અને આ ઝુમર પણ તમે જોઈ રહ્યા છો કે કેટલું મોટું ઝુમર છે અને ચમકવાળું છે. અને મંદિરની કલાકૃતિ પણ ઘણી સુંદર છે. અને આ તમે જોઈ રહ્યા છો કે ગલતેશ્વર મહાદેવની જે શિવલિંગ છે એના દર્શન તમે કરી રહ્યા છો મિત્રો.
તારો હાથ કેટલો ઊંચો જાય ખબર છે?
ત્યારબાદ મેં નંદીજીના કાનમાં થોડીક પ્રાર્થના કરી મિત્રો, અને પ્રાર્થનામાં મેં ઘણું બધું કીધું છે કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે માણસો અને અમારા બધા મિત્રોનું સારું થાય. અને મેં આ નંદીજીના કાન પાસે ફોન રાખ્યો છે, તો તમે પણ તમારી ઈચ્છા. આપણે ગણપતિજીના દર્શન કરવા માટે આવી ગયા છે મિત્રો. અને અહીંયા માણસો ચીકા ચોંટાડીને પોતાની માનતાઓ પૂરી કરે છે અને ઈચ્છાઓ વ્યક્ત કરે છે. ત્યારબાદ આપણે આવી ગયા છે હનુમાનજીના દર્શન કરવા માટે. અહીંયા પણ મિત્રો બધા સિક્કા ચોંટાડીને પોતાની ઈચ્છાઓ અને માનતા વ્યક્ત વ્યક્ત કરે છે મિત્રો. ત્યારબાદ આપણે મિત્રો આવી ગયા છે રામ દરબાર મંદિરમાં દર્શન કરવા, જ્યાં માતા જાનકી, પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણજી વિરાજમાન છે. ત્યાં પણ મંદિરની કલાકૃતિ ખૂબ જ સરસ હતી અને મસ્ત હતી મિત્રો.
રામ લક્ષ્મણ રામ સીતા લક્ષ્મણ ભરત હનુમાન કી જય.
તો મિત્રો, અમને અહીંયા આવીને ઘણો બધો આનંદ મળ્યો છે અને તમે પણ આ આનંદ માણવા માંગતા હોય તો ગલતેશ્વર મહાદેવ કામરેજ અંદર તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. અને અહીંયા મેં તમને જણાવ્યું કે નીચે પાણીના બાજ પણ છે નાહવાના, કે જે સમયના કારણે અમે ત્યાં જઈ નથી શકતા, કારણ કે ઘણા દૂરથી અમે આવ્યા છીએ. તો તમે અહીંયા મિત્રો જરૂરથી જરૂર દર્શન કરવા આવજો અને તમારા મનને પ્રફુલ્લિત થાય એવી જગ્યા છે આ.
તો મિત્રો, આપણે જોયું અત્યારે ગલતેશ્વર મહાદેવ તથા અહીંના જે આપણે ભારતની અંદર આવેલા છે બાર જ્યોતિર્લિંગ, ત્યાં પણ આપણે દર્શન કર્યા અને ગળતેશ્વર મહાદેવનું મેન મંદિર અને મેન છે આ બાસઠ ફૂટની જે તમને મૂર્તિ દેખાય છે શંકર ભગવાનની તે મૂર્તિ. તો તમને કેવો લાગ્યો આ વીડિયો તે તમે અમને કોમેન્ટમાં જણાવજો અને અમારા આ વિડીયોને પણ જેવા તમે આગળના વિડીયોમાં સપોર્ટ આપ્યો છે એવો સપોર્ટ આપતા રહેજો. તો મળીએ આપણે આપણા બીજા વિડીયોમાં, ત્યાં સુધી.